બેતાલીસ વરસ થયા. આજે પૂજામાં યુવકો દ્વારા કીર્તન ભક્તિ પ્રસ્તુત થઈ હતી. તેમાંના ઘણાખરા કીર્તનોના રચયિતા અક્ષરજીવન સ્વામી હતા. સંતોએ તે યાદ કરતાં તેમની પ્રશંસા કરી. સ્વામીશ્રી પણ રાજી થતાં કહે, ધોધ છૂટ્યો છે. પાંચ પાનામાં વાક્ય લખ્યું હતું. અક્ષરજીવન સ્વામી સાનંદાશ્ચર્યથી કહે, સ્વામી, આપને હજુ યાદ છે? ઓગણીસો સિત્તોતેરમાં સ્વામીબાપાની સત્તાવનમી જન્મજયંતિ દારેસલામ ખાતે ઉજવાઈ હતી. તે વખતે મેં પ્રમુખ સ્વામીનામ વિજયઃ આ શીર્ષક હેઠળ સ્વામીબાપાના મહિમાથી ભરપૂર તે વાક્ય લખ્યું હતું. એ વાતને આજે બેતાલીસ વરસ થયા. હું એ ભૂલી ગયો હતો ને આપને યાદ છે? બીજી વિશેષતા જણાવતાં કહે, ને મેં એ વાક્ય સ્વામીબાપા પર મોકલાવ્યું હતું. મહંતસ્વામી મહારાજ સ્વામીબાપા જોડે વિચરણમાં હતા, પણ તેવા ભીડાભર્યા વિચરણમાં ખબર નહીં તેઓએ ક્યારે તે કાર્ડ જોયું હશે, કેટલા સમય માટે જોયું હશે, છતાં આજે પણ તેઓને તે યાદ છે.